કેમ છો મિત્રો? ઉનાળાની ઋતુની શરૂઆત થાય ત્યારે કડકડતી ગરમી અને ઘણીવાર બેવડી ઋતુનો સામનો કરવાથી અનેક પ્રકારના રોગ થતા હોય છે, જેમ કે લૂ લાગવી, ચક્કર આવવા, માથું દુખવું, ફૂડ પોઈઝનિંગ થવું વગેરે જેવી સમસ્યાઓ સર્જાતી હોય છે અને એટલે જ ઉનાળામાં સ્વાસ્થ્યની યોગ્ય કાળજી લેવી જરૂરી બની જાય છે. તો આજે આપણે આ વિડીયોમાં ઉનાળાની ઋતુમાં કેવા પ્રકારની સ્વાસ્થ્યની કાળજી લઈ શકાય તે વિશે જાણીશું. પરંતુ જો તમે Gyani Media YouTube channel પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. વાત કરીએ ઉનાળામાં વિશેષ ખોરાકની, તો ઉનાળામાં નિયમિતપણે હળવું અને ઓછું ભોજન લેવાની આદત પાડવી જોઈએ, કારણ કે વધુ પડતા કાર્બોહાઈડ્રેટ્સ અને ચરબી શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે અને એટલે જ આહારમાં પાણીથી ભરપૂર એવા તાજા ફળો અને શાકભાજીનો સમાવેશ કરવો જોઈએ, જેમાં નારંગી, તરબૂચ, ટેટી, ટામેટા જેવા ખોરાકનો સમાવેશ કરવો જોઈએ. આ ઉપરાંત સૌથી મહત્વની વાત ઉનાળામાં સૂર્યના આકરા તડકાથી બચવાની આવે છે, કારણ કે જો સૂર્યપ્રકાશમાં લાંબા સમયમાં ઉનાળામાં રહેવામાં આવે તો ડિહાઇડ્રેશન થવી, લૂ લાગવી ઉપરાંત ત્વચાને લગતી ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. અને એટલે જ ત્વચાને સ્વસ્થ રાખવા માટે અને સ્કિન ટેનથી બચવા માટે ઘરની બહાર નીકળો ત્યારે સનસ્ક્રીન લગાવીને જવું જોઈએ. આ ઉપરાંત જો શક્ય હોય તો સૂર્યના વધુ પડતા સંપર્કને ટાળવો જોઈએ અને બપોરે બહાર નીકળવું પણ ટાળવું જોઈએ. વાત કરીએ સતત ગરમી અને પરસેવાના કારણે થતા ડિહાઇડ્રેશનની, તો આપણે આપણી જાતને હાઇડ્રેટ રાખવા માટે ઉનાળામાં ઓછામાં ઓછું દરરોજ 2થી 3 લીટર પાણી પીવું જોઈએ. આ ઉપરાંત આપણે આઈસ ટી, હર્બલ ટી, સાદું પાણી, નારિયેળ પાણી, લીંબુ અને કાકડી, ફુદીના તેમજ વરિયાળીના જ્યુસ પણ આપણે પી શકીએ છીએ. આ ઉપરાંત ઉનાળાના દિવસો લાંબા અને કંટાળાજનક હોય છે, જેના લીધે તડકાના લીધે પણ ઘણીવાર ખૂબ જ થાક લાગતો હોય છે અને એવા સમયે થાક ટાળવા માટે આપણે પૂરતા આરામની જરૂર હોય છે. તજજ્ઞોના મત મુજબ રાત્રે લગભગ 7થી 9 કલાકની ઊંઘ આપણે ઉનાળામાં લેવી જોઈએ. આ ઉપરાંત રાત્રિ ભોજનમાં હળવો ખોરાક લેવો જોઈએ, જેથી પાચનમાં મદદ મળે અને ઊંઘમાં કોઈ સમસ્યા ન થાય. મોટાભાગે દરેક લોકો એવું કહેતા હોય છે કે શિયાળાની ઋતુ એ કસરત માટે ખૂબ જ મહત્વની અને ફાયદાકારક ઋતુ છે, પરંતુ ઉનાળામાં પણ કસરત કરવી એ આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે. શિયાળાની સરખામણીએ ઉનાળામાં ઘણીવાર સવારે ઉઠવું મુશ્કેલ થતું હોય છે. આવી પરિસ્થિતિમાં જો ઉનાળાની સવારે વહેલા ઉઠીને યોગ અને કસરત કરવામાં આવે તો શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધરતું હોય છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં પણ યોગ અને કસરત મદદ કરતા હોય છે. અત્યારના વિડીયોઝમાં બસ આટલું જ. એવી જ ન્યૂઝ અપડેટ્સ અને ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જાણવા માટે સબસ્ક્રાઇબ કરી દો Gyani Media YouTube ચેનલને.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો Gyani Media YouTube ચેનલને.